સદગુરુ દેવની જય, ઉગમેશ્વર સાહેબની જય, સર્વે સંતોની.
આવો અમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
એ આવો હમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
આવો અમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
એ આવો હમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
દાસી તમારી વાલ રટણા રટે છે,
એ દાસી તમારે વાલા રટણા રટે છે,
દાસી તમારી વાલ રટણા રટે છે.
દાસી તમારે વાલા રટણા રટે છે.
પલે પલે રહી ખોડે મોહન આજ, આવો અમારે મોલે.
એ પડે પડે રહી ખોડે મોહન આજ, આવો અમારે મોલે.
આવો અમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
એ આવો હમારે મોલે મોહન આજ, આવો અમારે મોલે.
મનડું અમારું વાલ વ્યાકુળ ફરે છે,
એ મનડું હમારું વાલા વ્યાકુળ ફરે છે,
મનડું અમારું વાલ વ્યાકુળ ફરે છે.
એ મનડું હમારું વાલા
તારા નામે મગન થઈ ડોલે મોહન આજ, આવો અમારે મોલે.
એ તારા નામે મગન થઈ ડોલે મોહન આજ, આવો અમારે મોલે.
આવો અમારે મોલે મોહન આજ આવો અમારે મોલે.
એ આવો હમારે મોલે મોહન આજ આવો અમારે મોલે.
ગોપીઓ સર્વે વ્રજ રે વાસમાં,
એ ગોપીઓ સર્વે હલો સર્વે વ્રજ રે વાસમાં ગોપી
ગોપીઓ સર્વે વ્રજ રે વાસમાં, જસ તમારા બોલે મોહન આજ આવો અમારે મોલે.
એ જસ રા બોલે મોહન આજ આવો અમારે મોલે.
દાસ લાભુના સ્વામી તખતે બિરાજે, દાસ લાભુના સ્વામી તખતે બિરાજે,
એ દાસ લાભુના સ્વામી તખ્તે બિરાજે,
નથી કોઈ આપના તોલે મોહન આજ આવો અમારે મોલે.
એ નથી કોઈ આપની તોલે મોહન આજ આવો અમારે મોલે.
મોલે, આવો અમારે મોલે મોહન આજ આવો અમારે મોલે.
નથી.
બોલો સદગુરુદેવ.
અમારે દેવાંગભાઈનો બાબલો છે, જો કે ઉંમર બહુ નથી, નાનો છે એમ, હજી તો ત્રીજું ચોથું ભણે કંઈ, પણ આમ શરીર મજબૂત થઈ ગયું એમ. એટલે મેં એને કીધું તું નિશાળમાં એક જ છો? તો કે નાના બાપા દાદા નવ જણા છે કે અમે નવ જણા છે. મેં બહુ સારું. એટલે એની ભાવના ખૂબ ભજન ગાવાની છે. તદુપરાંત આપણા દિનેશભાઈ એક બહુ દાદાનું ઝીલણિયું બોલ્યા.